જેને લઈને સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરાઈ છે.
સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને હિંસક ગણાવવામાં આવ્યા હોવાની વાતને સામે મૂકી અરજીનો સિલસિલો સુરત શહેરમાં શરૂ થયો છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં મુકેશ ગુજરાતી નામના વ્યક્તિએ અરજી કરી છે. અરજીમાં રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું છે તેનાથી હિન્દુ ધર્મ સાથે જોડાયેલા લોકોની લાગણી દુભાઈ છે. અરજીમાં રાહુલ ગાંધી સામે ફરિયાદ નોંધાવવામાં આવે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉમરા પોલીસ સ્ટેશન બાદ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં રાહુલ ગાંધી વિરુદ્ધ અરજી આપવામાં આવી છે.
રાહુલ ગાંધીએ સંસદમાં જે બફાટ કર્યો છે કે ભાઈ હિન્દુ હિંસક છે, તો તેના માટે અમે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. તેના પર કેસ ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય, કારણ કે હિન્દુ હિંસક છે એવું એ વારંવાર બોલે છે. ક્યારેક બોલે છે આતંકવાદી છે, હિન્દુ આતંકવાદી. મુંબઈ હુમલા વખતે આવું નિવેદન કોંગ્રેસમાંથી આવ્યું હતું. એટલે વારંવાર હિન્દુને ટાર્ગેટ કરી રહ્યા છે અને દેશની શાંતિ ડોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. એના માટે મેં કાયદેસરની કાર્યવાહી કરવા એક અરજી દાખલ કરી.
અરજી કરનાર મુકેશ ગુજરાતીએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને કારણે દેશના તમામ હિન્દુઓની લાગણી દુભાઈ છે. હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને આ પ્રકારના નિવેદન આપવામાં આવ્યા છે. ભૂતકાળમાં પણ હિન્દુ આતંકવાદી હોવાની વાત તેમના પક્ષ દ્વારા કરવામાં આવી હતી. અત્યારે પણ હિન્દુઓને હિંસક કહેવામાં આવ્યા છે. આ પ્રકારનું નિવેદન રાહુલ ગાંધી દ્વારા કરવું યોગ્ય નથી. જેથી સિંગણપોર પોલીસ સ્ટેશનમાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીની સામે એફઆઈઆર દાખલ કરવા માટે અરજી કરી છે.